સુરતમાં PM આવાસ યોજનામાં સીધું મકાન અપાવવાની વાત કરી પૈસા પડાવતા ઈસમની સુરત ઇકોસેલ પોલીસે દિલ્હીથી ધરપકડ કરી છે. સુરત ઇકોસેલ પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે લાખોની ઠગાઈ કરનાર મુખ્ય આરોપીની ઇકોસેલ પોલીસે દિલ્હીથી ધરપકડ કરી છે. આરોપીએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફ્લેટ અને દુકાનો અપાવવાના બહાને ઓગણપચાસ લોકો પાસેથી કુલ સાઠ લાખ એકવીસ હજાર રૂપિયા મેળવી ઠગાઈ કરી હતી. મયંક મિશ્રા નામનો આરોપી સુરત મહાનગરપાલિકામાં નોકરી કરતો હોવાની ખોટી ઓળખ આપી લોકોને વિશ્વાસમાં લેતો હતો. આરોપીએ લોકોને ભરોસો અપાવવા માટે એસબીઆઈ બેંકના બોગસ ડિમાન્ડ ડ્રાફ્ટ અને સિક્યુરિટી ચેક આપ્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજનામાં વગર ડ્રોએ ફ્લેટ અપાવવાની લાલચ આપવામાં આવી હતી. જો કે ઇકોસેલ પોલીસે દિલ્હીથી આરોપીની ધરપકડ કરી છે. નામદાર કોર્ટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પકડાયેલ આરોપી મયંક મિશ્રા વિરુદ્ધ અગાઉ પાંડેસરા પોલીસ મથકમાં બનાવટી આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવા બોગસ ડોક્યુમેન્ટ બનાવવાના ગુના પણ નોંધાયેલા છે.
સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ નગરના ફ્લેટ તેમજ આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજય મિશ્રા નાઓ સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં ડ્રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય, જેથી એક દુકાનની કિંમત આશરે દસ લાખ રૂપિયા, વન બીએચકે ફ્લેટની કિંમત છ લાખ પચાસ હજાર, બે બીએચકે ફ્લેટની કિંમત બાર લાખ રૂપિયા. જેઓને ડ્રોના માધ્યમથી શરૂઆતમાં લોકોને વિશ્વાસ અપાવવા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ સિક્યુરિટી પેટે ચેક આપેલ, તેમજ બાદમાં પંડિત દીનદયાળ નગર આવાસ યોજના અંતર્ગત પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ ખજાનચી નાઓના બોગસ સર્ટિફિકેટ લેટર ઇસ્યુ કરી તેમજ વડાપ્રધાન આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના અ, કાર્યપાલક ઇજનેર શ્રી જગદીપ એન પરીખ નાઓનો બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય, તે સંદર્ભે ગુનો દાખલ કરી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓએ આરોપીને પકડી પાડવા માટે સૂચના કરતા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી, મદદનીશ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તેમજ અમારી ટીમના ટેકનિકલ ઇન્ટેલિજન્સ પોલીસ કોન્સ્ટેબલ હિરલબા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના અ- અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન આત્મારામ નાઓ તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચેલાજી નાઓના.
આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય, જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જહેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય.
Bureau report, S twenty four news, Surat.